અંકલેશ્વરના દઢાલ ઉછાલી નજીક અમરાવતી નદીમાં ડૂબેલા 15 વર્ષીય કિશોર ગુરુવાર સવારે મૃતદેહ મળી આવ્યો હતો. સારંગપુર નજીક નાહવા પડેલા ચાર પૈકી એક તરણૈયો હતો, જ્યારે ત્રણનો બચાવ થયો હતો. ગતરોજ સાંજે બનેલી ઘટનામાં ફાયર વિભાગનું 12 કલાકના સર્ચ બાદ મૃતદેહ જ્યાં ડૂબ્યો હતો તેની નજીકથી જ શોધી કાઢ્યો હતો. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ નજીક અમરાવતી નદીમાં આજે સાંજે એક દુર્ઘટના સામે આવી છે. નદીમાં નાહવા પડેલા ચાર યુવાનો પૈકી એક કિશોર તણાઈ ગયો છે. લાપતા થયેલા કિશોરની ઓળખ લક્ષ્મણનગર સોનલ પાર્કમાં રહેતો 15 વર્ષીય સુમિત રાજપૂત તરીકે થઈ છે. નદીમાં નાહવા દરમિયાન અચાનક સુમિત ડૂબવા લાગ્યો હતો. તેની સાથે નાહવા ગયેલા અન્ય ત્રણ યુવાન બહાર નીકળી ગયા હતા. તેણે બૂમાબૂમ કરતા સ્થાનિકો દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં જ અંકલેશ્વર પાલિકા, ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયાઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. સુમિતની શોધખોળ શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વર તાલુકા પોલીસ આ બનાવની વધુ તપાસ કરી રહી છે. ગતરોજ સાંજના બનાવમાં મોડી રાત સુધી શોધખોળ શરૂ કર્યા બાદ આજરોજ પુનઃ સવારે શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન ફાયર ટીમ અંતે જ્યાં સુમિત ડૂબ્યો હતો તે નજીકથી જ તેનો મૃતદેહ શોધી કાઢ્યો હતો, જેને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવ સંદર્ભે અંકલેશ્વર તાલુકા પોલીસ પ્રાથમિક અકસ્માતને મોતને ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ શરૂ કરી હતી.
મારું નામ કિરણ છે. હું દરિયા ગામથી, દરિયા ગામ મારું છે. એટલે આ બધા ભાઈબંધો આવ્યા, એરા ફરવા જઈએ, ચાલો ગણપતિ વિસર્જન કે એ જગ્યા જોવા જઈએ એમ કરીને આવ્યા જ. મને ફોનને બધું આપ્યું, પછી એરા પડ્યા પાણીમાં નાવા, કિનારા પર જ હતા. પછી મને લાગ્યું કે ઊંડું નહીં હોય, એમ જ મસ્તી કરતો હશે એવું લાગ્યું. પછી જતાં જતાં આગળ જતાં જતાં ઊંચા હાથ કરવા માંડ્યો, એટલે 15-20 મિનિટ જેવી બીની થઈ હોય છે. મને 5એક મિનિટ બી નહીં થઈ હોય, તકરીબન છેલ્લામાં છેલ્લે 2 મિનિટ કપડાં કાઢીને પાછળ જ કૂદ્યો. પણ અહીંથી છેલ્લામાં છેલ્લે 15 ફૂટ જેટલી, 15 ફૂટ બી નહીં, મિનિમમ 10 ફૂટ જેવી હશે, તો એટલે જ જતા નીચે બે ગયો. મેં પડ્યો પણ નહીં મળ્યો. પછી આ લોકોને જાણ કરી.
બીજા છોકરાઓ?
બીજા છોકરાઓ ત્યાં છે.
બારોટ. અમારા ઉપર કોલ આવેલો લગભગ 3:15ની આસપાસ અમારા ફાયર સ્ટેશનમાં, અને કે અહીંયા આગળ બોડી છે આવી રીતના રેસ્ક્યુ કરવા માટે આવવાનું છે. તમારી ટીમ અહીંયા આગળ તૈનાત થઈ ગઈ છે અને શોધખોળ હજુ ચાલુ છે. અમારા માણસો હાલ શોધી રહ્યા છે, જે પાછળ તમે જોઈ રહ્યા છો.
કેટલા ટાઈમથી શોધખોળ ચાલુ?
3:15ની આસપાસ કોલ આવ્યો હતો. અમે લોકો અહીંયા આગળ આવી ગયા હતા. લગભગ અડધો કલાકની અંદર અમે આવી ગયા હતા અને ત્યારના માણસો હજુ શોધખોળ કરી રહ્યા છે.